એ આખો મામલો તું જે રીતે ધારશો ને એ રીતે સીધો નથી, થોડોક સમજવામાં અટપટો છે. આમ તો જો ને તો દેવતા અને દાનવો, દૈત્યો બધા એ આમ માસ્ય ભાઈઓ થાય, અને બે બેનો એક જ જણા હારે લગ્ન કર્યા હતા, એટલે એ એમ જોઈએ તો ઓરમાયા ભાઈઓ એવી રીતે થાય. પણ સંખ્યા વધે એટલે માથાકૂટ થાય, એટલે થયા બાંધણા, અને બાંધણા બહુ લાંબા હેલા. હવે એકવાર થયું એવું કે આ બધા દેવતા છે ને આખો દી યુદ્ધ કરે આની હારે, દાનવો હારે. સાંજે બધા ભેગા થઈને વાતો કરે કે મેં એટલા માર્યા ને મેં એટલા માર્યા ને એમ. તો એમાં વાત વાતમાંથી એક એવી વાત નીકળી કે એક જણાએ આ એક દાનવ એવો હતો કે એના માથે આમ ઊભું શિંગડું હતું આમ, અને બહુ મોટો હતો એ આખા યુદ્ધની અંદર. તો એને એક દેવતાએ મારી નાખ્યો બે દી અગાઉ, અને એના બીજા દિવસે એ બીજા દેવતાની સામે આવ્યો પાછો. એટલે ઓલાએ વાત કરી કે એને તો મેં મારી નાખ્યો, તારી સામે કેમ આવ્યો? એ કે તે નહીં માર્યો હોય, કે મેં મારી નાખ્યો તો નહીં, કે આમ આવીને કે શિંગડા મને બે ત્રણ માર્યા, એ કે તરત મેં ખંજર આમ ખડગ હતું એ નાખ્યું, ડોકો એવું હેઠું એ કે મારી નાખ્યો હતો. તો એમાં થયો લોસો કે હોય નહીં કોઈ દી, કે આવો તો એક જ દાનવ હતો. એટલે બે ત્રણ દી બધાએ જોયું તો ખબર પડી કે આ હળા એ આ બધાએ કાલ મારી નાખ્યા તો એ આજ સામે પાછા બાજુ આવે છે, કે આ બને કઈ રીતે? કે એલા તો આ રીતે થાય. એટલે બધા ગયા ભગવાન પાસે, કીધું કે આવું છે કે આમાં એ કે લાંબુ ટકી ન ગઈ, કે આમાં આવું ને આવું જાજુ હાલે તો ઘર જઈને ઓસરી જાય, ટીંગાઈ રહે ને ભાઈ. અહીંયા દેવતાઓ મરે એટલે દાનવો પાછા જીવતા થઈ થઈને પાછા આવે તો કેટલું હાલે? એટલે પછી ભગવાને કીધું કે એના ગુરુજી રહ્યા ને શુક્રાચાર્ય, એની પાસે એવો મંત્ર છે, એ મંત્ર મારીને પાણી છાંટે એટલે ગમે એટલે મરી જાય, પાછા જીવતા થાય. તો પછી કે આ રીતે થાય તો કઈ રીતે આમાં કરવું? કે આમાં લાંબા ગાળે તો આપણે ટીંગાઈ રહીએ. એટલે ભગવાન એમ કીધું કે કામ કરો કે તમે છે ને અમૃતનું કંઈક કરો, સમુદ્ર મંથન કરો ને એમાંથી અમૃત નીકળશે એ કે, એટલે એ પી લ્યો એટલે તમે બધા અમર થઈ જાવ કે, પછી તમે બાંધો તો કદાચ એને પૂગી શકો એમ. હરખી હરખી શક્તિ આમાં આવી જાય ને. આમાં શું હતું, જે દાનવો હતા ને એમાં કાંડાબળ બહુ હતું, તાકાતવાળા બહુ, અને દેવતામાં બુદ્ધિબળ બહુ હતું. પણ હવે મરવાની વાત આવે ત્યાં તો પછી બુદ્ધિ હોય કે ગમે એ હોય, સંખ્યા ઘટે એને તમે કેમ પૂગો? એટલે કે એ કરીએ કે, એટલે ભગવાને કીધું પણ એમાં તમે એકલા કાંઈ નહીં કરી શકો કે એમાં તાકાતની જરૂર પડશે, એટલે તમારે દાનવો છે એને હારે રાખવા પડશે એ કે સમુદ્ર મંથન કરો એટલે અમૃત નીકળે અને પીવો એટલે અમર થઈ જાઓ, પછી મરવાની વાત આવતી નથી.
એટલે આ એ હાચું એ કે, પણ એને મનાવવા કોણ જાય? કે મનાવો ગમે એમ કરીને કે એને આ અમર થઈ જાય એવું ઓલું આપો. એટલે અહીંથી બે ત્રણ જણા ગયા ને એનો રાજા બલી રાજા હતો, એટલે એને કીધું કે આ રીતનો આખો પ્રોગ્રામ કરવો છે કે આપણે બધા અમર થઈ જાય તો શું વાંધો છે? એટલે એને કીધું કે ભાઈ, અમારે તો શુક્રાચાર્ય છે એ કે સજીવન કરી દે તરત. એટલે આ નખ ખખડાવીને પાછા આવ્યા કે અમારે તમારે રીતે આવવું નથી. પણ આમાં દેવતાઓમાં હોય ને કોઈ બુદ્ધિશાળી, એટલે એને પાછા બીજી વાર ગયા. ભગવાન કીધું જાઓ કંઈક કરો. ગયા, એ કે આપણે શુક્રાચાર્યને મળવું છે. માંડ માંડ પરમિશન મળી ને ગયા અને આ બધી પ્રસ્તાવ મૂક્યો કે આ રીતનો આખો પ્રોગ્રામ છે અને ભાગ લેવાનો છે કે આપણે બધા અમર થઈ જાવ. શુક્રાચાર્ય પહેલા તો ના પાડી, એકલા બંધ બારણે બેઠક હતી. એટલે આને સીધી વાત મૂકી કે તમે કે તમારી પાસે સજીવન મંત્ર છે એ બધી વાત સાચી, પણ તમને જદી કોઈક અડી ગયું તેથી શંકરાચાર્ય પરસેવો છૂટો આ શુક્રાચાર્યને કે હાલો ઈ છે ઈ કે હું બીજાને જીવતા કરી શકું પણ મને કોઈક અડી જાય છે મને કોણ જીવતો કરે? એટલે વાત થાળે પડી ગઈ, સમાધાન થયું, સારું. તો પછી બધા લઈ આવ્યા. જે પ્રોગ્રામ આખો હતો પ્લાનિંગ એ મુજબ મેરુ પર્વત, મંદરાચલ એ પર્વત લઈ આવ્યા અને વાસુકી નાગ લઈ આવ્યા. વલોણો ન હોય એ રીતે કરવાનું. નાખ્યો એને સમુદ્રમાં, તો મીણો ડૂબવા, તો બધા રાડા રાડ થઈ ગયા કે આ તો આખો અંદર વહી ગયો. ભગવાને કીધું કે પણ સીધા કંઈક પૂછ્યા વગર નહીં કે શરૂ કરી દો, આ હવે શું કરવું એ કે આનું? એટલે બીજા તો આની પાસે તો એવી કઈ તાકાત હતી નહીં. એટલે ભગવાને પછી મોટો કાસબાનું રૂપ ધારણ કર્યું અને કાસબો થઈને એની હેઠે ટેકો દીધો સમુદ્રની અંદર ઊંડાણમાં જઈને ન્યા. અને પછી ઉપર જે ઇન્દ્ર હતા એને પોતાનું વજ્ર મૂક્યું ઉપર અને આ બધા વાસુકી નાગને વલોવ્યો સમુદ્રને. પછી એમાંથી તો ઝેર નીકળ્યું ને અમૃત નીકળ્યું ને બીજા ઘણા રત્નો નીકળ્યા. આ વાત આખી છે. એમાં એ અમૃત હતું એ બધા દેવ પી ગયા ને થોડું ઘણું એક બે દાનવ પી ગયા અંધારામાં, એ અમર થઈ ગયા અને દેવતાઓ અમર થઈ ગયા. આખી વાત આમ છે. પણ મૂળ શું છે કે આ જે આખી વાત રહી ને સમુદ્ર મંથનની, એ વાત મૂળ આપણા મગજનું મંથન એની વાત છે. કારણ કે દરિયાની અંદર જે ખારાશ છે પાણીની અંદર, એટલી જ ખારાશ આપણા મગજની અંદર જે પાણી ભર્યું હોય એની ખારાશ એ છે. એનું મનોમંથન કરવું. પણ એ મનોમંથનની અંદર દેવતા અને દાનવો બેયની જરૂર પડે છે. એટલે કે આપણા સદગુણો છે, આપણા દુર્ગુણો છે, એ બેયનું તાકાત લગાડી અને મનની અંદર મનોમંથન કરો તો એની અંદરથી પણ અમૃત નીકળે અને ઝેર પણ નીકળે. અને આ જે ઝેર નીકળે છે ને એને ડામવા માટે સદગુરુની જરૂર પડે. આખો આ મામલો આ છે, બહુ ઊંડાણપૂર્વકનો મામલો છે.